આજે નવમી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ મનાવવામાં આવી રહ્યો છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ ડીસા શહેરમાં રામાપીરના મંદિરથી ભીલવાસ રિજમેન્ટ વિસ્તારમાં રહેતા આદિવાસી પરિવારોએ સાથે મળી રિજમેન્ટથી ડીસા પ્રાંત અધિકારી શ્રીની કચેરી સુધી સરસ મજાની રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જય જોહર નાદથી ગુંજી ઉઠ્યું હતું. આ રેલીમાં ડીજેના તાલે નાચતા ગાતા પ્રાંત અધિકારી શ્રીની કચેરી સુધી તેમના ભાતીગળ નૃત્ય તથા તેમના તીર કમઠા સાથે નાચગાન કરતા આદિવાસી પરિવારો પ્રાંત કચેરી સુધી આવ્યા અને પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારબાદ રામાપીરના મંદિરને ચા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, ઈશ્વર માજીરાણા, ડીસા.
આજે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અમે આદિવાસી સમાજના ભાઈઓ બહેનો બધા ભેગા થઈ આ ઉત્સવ મનાવીએ છીએ અને અમારી કેટલીક માંગણીઓ છે અને કેટલીક તકલીફો અમને જાતિના દાખલા માટે પડે છે, સનદો માટે પડે છે. એના માટે એ તકલીફોનું નિરાકરણ કરવા માટે, નિરાકરણ લાવવા માટે અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલ છે અને અમને આશા છે કે આ અમારી માંગણીઓ સંતોષાઈ જશે. જય આદિવાસી.
જય જોહર. નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ એટલે કે આદિવાસી ભીલ સમાજ સેવા તરફથી જે કાર્યક્રમ યોજવામાં આવે છે તેને આજે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તરીકે આપણે તહેવાર ઉજવીએ છીએ. તહેવાર ઉજવવાનો એક જ નિમિત્ત છે કે આપણે સરકારશ્રીને જાણ કરવાની છે કે અમારે જાતિના દાખલા માટે, છોકરાઓને ભણવા માટેની સ્કોલરશીપ માટે, જે મકાન સરકારશ્રી ફાળવે છે એમની સનદો નથી મળતી, નોકરીમાં પ્રમાણપત્ર જાતિના દાખલા માટે વેરિફિકેશન કરવા માટે નથી મળતા. એના માટે ડેપ્યુટી કલેક્ટર સાહેબને જે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તો સરકારશ્રી ધ્યાને લઈ આને ઘટતું કરી જરૂરી કાર્યવાહી કરવા. જય આદિવાસી, જય જોહર.